સમાચાર સામે આવી રહ્યા છે મહીસાગરથી. મહીસાગરમાં કળિયુગી માતાએ નવજાત શિશુને તરછોડ્યું. કડાણા તાલુકાના બુચાવાડા ગામેથી ત્યજી દેવાયેલ હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું. પોતાના પાપને છુપાવવા નવજાત બાળકને તરછોડવામાં આવ્યું એવું સૂત્રો અનુસાર કહી શકાય. જેમાં કડાણાના એકસો આઠ દ્વારા લુણાવાડાની સિવિલ હોસ્પિટલમાં વધુ સારવાર માટે લવાયું છે. બુચાવાડા ગામની ડેરીથી આગળ આવેલ મકાનની પાછળના વિસ્તારમાંથી નવજાત શિશુ મળી આવ્યું. કળિયુગી માતા પિતાએ નવજાત શિશુને ત્યજેલી હાલતમાં મૂકી ફરાર. પોલીસે શોધખોળ શરૂ કરી. નવજાત શિશુના માતા પિતાની પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરી. વધુમાં જાણીએ ઈએમટી અશોકભાઈ વાગડિયા.
આજરોજ અમારે કડાણા એકસો આઠમાં ડ્યુટી દરમિયાન બે વાગી અને તેત્રીસ મિનિટે કોલ આવેલો બુચાવાડા ગામથી, જેમાં કોલમાં જણાવ્યું હતું કોલર સાહેબે કે ખેતરમાંથી એક બાળકી મળી આવી છે, તાત્કાલિક અમારે એમ્બ્યુલન્સની જરૂર છે. તો અમે કોલ આવતાની સાથે ઘટના સ્થળ પર તાત્કાલિક જઈ અને ત્યાં જઈ પ્રાથમિક સારવાર, પ્રાથમિક તપાસ કરતાં અમને જાણવા મળ્યું કે બાળકીના ધબકારા અને ઓક્સિજનનું પ્રમાણ ઓછું થઈ ગયેલું હતું અને રડી રડીને અવાજ પણ બેસી ગયો હતો. જેથી અમે તાત્કાલિક બાળકીને એમ્બ્યુલન્સમાં લઈ ઓક્સિજન આપી, યોગ્ય ટ્રેનિંગ પ્રમાણે, ટ્રેનિંગ અમને જે આપેલી છે એ પ્રમાણે યોગ્ય સારવાર આપી અને વધુ સારવાર માટે લુણાવાડા કોટેજ હોસ્પિટલ ખાતે અમે લાવેલા છીએ.
શું નામ આપનું?
ઈએમટી અશોકભાઈ વાગડિયા.
અહેવાલ રાજેશ પટેલિયા, મહીસાગર. જોતા રહો બ્યુરો રિપોર્ટ Central Bharat ન્યૂઝની સાથે.